ના તો ઢેઢો બેઠા હતા તે ને મેં એ સહારો દઈને આલીનભાઈ ને ઓલા વાસુરભાઈને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી ખોદી નાખી. ગામ હતું માથું ડુંગરા. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો, એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરીને કાઢી નાખ્યું. ઓલા હવે તમને નહીં હેરાન કરે. પછી હળુ હળુ કરતા એ ફરી ધીમે શાંતિ વસ્તી. એટલે તો નહીં દેવું છે કોઈ એમાં કઈ ન હોય. હું બોલું એમાં જો કોઈ
ગીગા ભમ્મરે કરેલી ચારણ સમાજ પરની ટિપ્પણી બાદ હવે ગીગા ભમ્મરનો વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તેમણે Dalit સમાજ પર આપત્તિજનક ટિપ્પણી કરી ઝેર રોક્યું છે. શું ઝેર રોક્યું તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. તળાજામાં યોજાયેલા એક લગ્ન સમૂહમાં ગીગા ભમ્મરે ચારણ સમાજ પર આપત્તિજનક ટિપ્પણી કરી હતી, જેના કારણે ન માત્ર ચારણ સમાજ પરંતુ આહિર સમાજે પણ ગીગા ભમ્મરનો ભારે વિરોધ કર્યો હતો. તેમના વિરુદ્ધમાં આવેદનો અપાયા, સાથે જ ફરિયાદ પણ નોંધાઈ. તેમ છતાં આજ દિન સુદ્ધા ગીગા ભમ્મરે આ મુદ્દે કોઈ માફી નથી માંગી. ત્યારે હજી આહિર અને ચારણ સમાજનો આ વિવાદ શમ્યો નથી, ત્યાં હવે ગીગા ભમ્મરે દલિત સમાજનો વિવાદ છંછેડ્યો છે. જે પ્રકારે ગીગા ભમ્મરે ચારણ સમાજ પર આકરી ટિપ્પણી કરી હતી, તે પ્રકારે તે જ પ્રસંગમાં Dalit સમાજ પર પણ આપત્તિજનક ટિપ્પણી કરી છે. Dalit સમાજ વિરુદ્ધ ગેરબંધારણીય શબ્દો ઉચ્ચારીને દલિત સમાજનું અપમાન કર્યું છે. સાંભળો ગીગા ભમ્મરનો દલિત સમાજ પરનો બફાટ.
ના તો ઢેઢો બેઠા હતા તે ને મેં એ સહારો દઈને આલીનભાઈ ને ઓલા વાસુરભાઈને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી ખોદી નાખી. ગામ હતું માથું ડુંગરા. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો, એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરીને કાઢી નાખ્યું. ઓલા હવે તમને નહીં હેરાન કરે. પછી હળુ હળુ કરતા એ ફરી ધીમે શાંતિ વસ્તી. એટલે તો નહીં દેવું છે કોઈ એમાં કઈ ન હોય. હું બોલું એમાં જો કોઈ.
ત્યારે હજી તો ચારણ સમાજનો વિવાદ શમ્યો નથી, ત્યાં ગીગા ભમ્મરે દલિત સમાજનું અપમાન કરીને વિવાદનો મધપૂડો છંછેડ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે Dalit સમાજ પર ઓકેલું ઝેર હવે કયું પરિણામ લાવશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.